શરણ તુમ.
સીધા સીધા હાથ સીધા.
આવો આગળ બાકીના બોલાવો.
હા હા હા, કઈ
બીજા કોઈ આવો ભૈયા આગળ હજુ.
બરદેલા લાવો લો.
બે કેપ્ટન.
के बाद जय भवानी और आरपीएफ तैयार है।
સાગર જય કપીસ તિનુ લોક ઉજા, રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામ. મમ કાજ કરિબે કો આત, પ્રભુ ચરિત ઉદય કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ જરાવ ભીમ રૂપ ધરી અસુર સહારે, શ્રી રામચંદ્ર કે કાજ સવાર. લાય સજીવન લખન જીયાય, શ્રી રઘુવીર હરષ ઉર લાય. રઘુપતિ કીની બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. સહસ્ર વદન કવિ કોવિદ કહી સકે તુમ ઉપકાર સુગ્રીવ કીના, રામ મિલાય રાજપદ દીના. તુમરો મંત્ર વિભીષણ માન, લંકેશ્વર ભય સબ જગ જાન. જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેરે મુખ માહી, જલ્દી લાગ ગયે અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે.
जीतेगा भारत, जीतेगा भारत।
खेलेंगे हम, भारत माता की भारत माता की वंदे वंदे वंदे
जय। जय। मातरम, मातरम, मातरम।
હા હા બિલકુલ.
भारत माता की।
લાવો લાવો, બરોબર ફીટ ના થઈ જાય. કઈ ખેંચવાની બહાર? કેટલી ઉંમર થઈ?
અશ્વિનભાઈ મહારાજ છે, જોગી પુનિયાજી, શર્માજી છે અમારા. આ બધું આયોજન.
ભારત
ભારત માતા કી, ભારત માતા કી. આમ તો બજરંગ બલીને યાદ કર્યા છે એટલે એમના શ્લોકથી શરૂઆત કરીએ. મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયં બુદ્ધિમતા વરિષ્ઠમ વાતાત્મનામ વાનરયુથ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. બોલે હનુમાનજી મહારાજ કી. હિન્દુ સામ્રાજ્ય સેના એના પ્રયત્નથી નેતાજી સુભાષચંદ્ર બોઝ રાત્રિ volleyball tournament ના આયોજક અને જેના કરતા હરતા એવા સતત સનાતની વિચારથી સનાતની પરંપરાના વિસ્તારમાં જીવતી જાગતી રાખવા માટેના જેમના નમ્ર પ્રયાસ રહ્યા છે એવા ભાઈ શ્રી અશોકભાઈ શર્મા, અમારા ચાંદખેડાના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ભાઈ શ્રી કેતનભાઈ, આ સૌ હિન્દુ સામ્રાજ્ય સેનાના આયોજકો મિત્રો અને એમના આયોજનના અમલીકરણ માટે જેમણે પણ પોતાની ટીમો આ સ્પર્ધાની અંદર ભાગ લીધો છે એવા સૌ volleyball tournament ના ખેલાડી ભાઈઓ મિત્રો, હમણાં જ આપણી ત્રેવીસમી જાન્યુઆરીના દિવસે સુભાષચંદ્ર બોઝ અને એ જ દિવસે આપણા સન્માન્ય ગૃહ રાજ્યમંત્રી સુભાષ બાબુની જયંતિના દિવસે આપણા એક સરસ મજાના અંડરપાસનું લોકાર્પણ કરીને ગયા. આ જ વિસ્તારની અંદર આપણને એનો ખૂબ સારો લાભ મળ્યો. અને વિશેષ તમે વિચાર કરો કે જાહેર જીવનમાં પડેલી વ્યક્તિ, એમણે મને સામેથી કહ્યું કે ભાઈ આજે ત્રેવીસમી કાર્ય ત્રેવીસમીનો કાર્યક્રમ છે, એ જ દિવસે આપણા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના એચએસએસએસ દ્વારા પણ એક સરસ મજાનો હિન્દુ મહાસંગમનો કાર્યક્રમ સંસ્કૃતિને જીવતી રાખવાનો યુનિવર્સિટીના ગ્રાઉન્ડ પર થયો, ત્યાં પણ એ હતા. તો કે આજે સુભાષ બાબુના કાર્યક્રમની અંદર કોઈ સ્થાન છે નહીં. એમણે તમે વિચાર કરો, એટલે મેં કહ્યું સાહેબ તમે સીધા એરપોર્ટ જવાના, સુરત કાર્યક્રમમાં જતા હતા, તો પછી તરત જ બાર વાગે સુભાષ બાપુની પ્રતિમાએ પુષ્પાંજલિ કરવા માટેનો કાર્યક્રમ ગોઠવાયો. વિશેષ આજે મને આનંદ તો એ વસ્તુનો છે તમને કહેતા કે તમે જે વ્યક્તિનું નામ લઈને ચાલી રહ્યા છો, અને સાથે સાથે દુઃખની ઘટના પણ છે, મારે તમને કહેવી છે કે દિવસે એમણે તો કહ્યું મારા જાહેર સભા રાણીપ વિસ્તારમાં જ હતી, તો મેં કહ્યું ચાલો હવે અમિતભાઈની સ્વાગત કરવા માટે સુભાષ બાબુનો કોઈ સરસ મજાનો મોમેન્ટો લઈને, પણ તમને આશ્ચર્ય થાય મિત્રો કે હું આખા અમદાવાદના બધા જ મોમેન્ટોની દુકાને ફર્યો ભાઈ, કોઈ જગ્યાએ સુભાષ બાબુનો મોમેન્ટો ના મળ્યો.
મને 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 ફોન આવ્યો હતો.
વિચાર કરો તમે, જેણે વિદેશની ભૂમિ પર રહીને આ દેશની આઝાદીની લડત ચલાવી અને એમણે આપણને સૂત્ર આપ્યું, તુમ મુઝે ખૂન દો મેં તુમ્હેં આઝાદી દૂંગા. આવી વ્યક્તિના નામને લઈને જ્યારે આજે સરસ મજાની વોલીબોલ રાત્રિ ટુર્નામેન્ટ થઈ રહી છે, તો હું આયોજકોનો હૃદયપૂર્વકનો આભાર માનું છું અને એમને અભિનંદન કહું છું. અને વિશેષ મને અહીંયા સરસ મજાના નાનકડા પણ એક ગરિમાપૂર્ણ કાર્યક્રમની અંદર આમંત્રણ આપ્યું, મારું સન્માન કર્યું, બે શબ્દો કહેવાની તક આપી. માન્ય નરેન્દ્રભાઈએ જે રીતે આ દેશને આગળ લઈ જવા માટેનું બીડું ઝડપ્યું છે, અને આજે આપણે બધાએ જોયું કે દિલ્હીની અંદર પણ દિલ્હીવાસીઓએ જે રીતે આજે ભારતીય જનતા પાર્ટીને સમર્થન કર્યું છે, અને આજે આ આ એક તમે એવા સફરમાંની અંદર આ એક ક્રિકેટની અરે વોલીબોલની ટુર્નામેન્ટ કરી રહ્યા છો કે પ્રયાગની અંદર જે મહાકુંભ થાય છે, અને આપણે આજે વિચાર કરીએ યોગીજીને પણ આપણે નતમસ્તક થવું પડે કે કરોડો સનાતનીઓ જે આસ્થાથી ત્યાં જાય અને એને કોઈ નાની અમથી પણ ક્યાંય તકલીફ ના પડે એની ચિંતા કરીને ખૂબ બધા જ આપણા લોકોએ કાર્યક્રમની અંદર અબાલ વૃદ્ધ જેને કહી શકાય, ત્યાં તમે જુઓ તો કદાચ પાંચ છ મહિનાના નાના બાળકોએ મેં જોયા છે. હું તો બીજા કોઈનું નહીં પણ આપણા જ સાંસદ અમિતભાઈ જૈનો દીકરો ત્રણ મહિનાનો, એને લઈને પોતે ત્યાં ગયા. આ એકસો ચુમ્માલીસ વર્ષની અંદર જે ઊભી થયેલી આખી સરસ મજાની જે આમ પરંપરાની અંદર એક સ્નાન કરવા માટે એટલે અને એસી વર્ષના લોકો આપણે તો કલ્પના ના કરી શકીએ. અને હું તમને દાવા સાથે કહું, મારા જીવનનો અનુભવ કહું કે તમે પ્રભુના ભરોસે ગયા હોય ને તો હજુ પણ જેને જવું હોય ને એક પણ ટકો તકલીફ નહીં પડે, જીરો જીરો. કદાચ ક્યાં ચાલવું પડે પણ અને તમને પણ એવો અહેસાસ ના થાય ખોટી જગ્યાએ આવી ગયા કે ખોટા સમયે નિર્ણય થઈ ગયો. સાહેબ, જીવનમાં કંઈક એક શ્રેષ્ઠ નિર્ણય લીધો હોય અને આ શ્રેષ્ઠ નિર્ણયની અંદર તમારા જીવનને ક્યાંક ને ક્યાંક જોડવાનો તમને જે આત્મસંતોષ થશે ને, એ જે આનંદની અનુભૂતિ થશે ને, મેં અનુભવી, જોરદાર અનુભવી છે.
એટલે લાંબી કોઈ વાત કરવી નહીં. વિશેષ આ વિસ્તારના લોકપ્રતિનિધિ તરીકે મારી એક નમ્ર પ્રયાસ રહ્યો છે કે એક સરસ મજાનું વાંચનાલય હોય દરેક જગ્યાએ. દીકરા દીકરીઓ આઈએએસ આઈપીએસની તૈયારીઓ કરતા હોય છે, જેના કારણે નાનકડા ઘર હોય, કોન્સન્ટ્રેટ ના કરી શકે, એના કારકિર્દીની અંદર નાનો મોટો વિક્ષેપ થતો હોય, તો એવા બસો અઢીસો વિદ્યાર્થીઓ ચોવીસ કલાક વાંચી શકે એવી દરેક જગ્યાએ પુસ્તકાલય નહીં પણ વાંચનાલયોની વ્યવસ્થા કરવાનું મારા મનમાં છે. એ પણ હું આ વિસ્તારમાં આપણું વિચારી રહ્યો છું. સાથે સાથે આરોગ્યની દ્રષ્ટિએ પણ અત્યારે બે વસ્તુ, એક ફિઝિયોથેરાપી સેન્ટર અને બીજું ડાયાલિસિસ સેન્ટર. આ બંને એવા છે કે હવે એટલા બધા સમયની અંદર રોગોના સકંજામાં લોકો આવી ગયા છે. કેટલાક તો પતિ પત્ની બે જ હોય, દર ત્રણ દિવસે ડાયાલિસિસ કરાવવાનું હોય તો બેન બિચારા પતિ હોય અથવા તો પતિ હોય ને જે લઈને જાય છે ત્યારે જે, એટલે મારો પ્રયત્ન એ પણ છે કે ભાઈ આપણા સરાઉન્ડિંગ ત્રણ ચાર કિલોમીટરની અંદર આવા, અને આપણે તો થોડા સદભાગ્ય એક ચાંદખેડાની અંદર આપણું આ વ્યવસ્થા થઈ છે એવી પણ આપણે આ એક મારો પ્રયત્ન છે ને એ પણ આપણું એક સરસ કામ પૂરું થઈ જાય. બીજું જે અહીંયા વાત કરી કે રમત જગત, નરેન્દ્રભાઈએ સૂત્ર આપ્યું છે ખેલે તે ખીલે, એટલે એ સૂત્રને આપણે ચરિતાર્થ કરવાનું. તમે બધા તો પ્રત્યક્ષ માં ધરતીની સન્મુખ આજે તો આપણે જોઈએ ને તો કોઈને ધૂળ જ નહીં અડવા દેવી પગે પોતાની, અને પછી કલ્પનાઓ એવડી મોટી રાખીએ આપણે. હવે આ ચરણ રજ ને એ તો આપણે બહુ આમ મોટી પરંપરાઓ છે આપણી, પણ હવે ધીરે ધીરે લુપ્ત થતી જાય. એટલે મારો પ્રયત્ન એ પણ છે કે દરેક વિસ્તારની અંદર હું રાણીપમાં વીસેક કરોડના ખર્ચે સરસ મજાનું સ્પોર્ટ સંકુલ બનાવી રહ્યો છું. આ વિસ્તારમાં પણ આપણે એક સરસ મજાનું સ્પોર્ટ સંકુલ, અને પ્રયત્ન મારો એવો જ છે કે જેટલા પ્લોટ પડ્યા છે બે હજાર ઉપરના, એનો હેતુ જે હશે અત્યારે એનો સરફેસ કરીને કમ્પાઉન્ડ વોલ કરીને લાઇટની વ્યવસ્થા કરી દેવાની, પાણીની વ્યવસ્થા કરી દેવાની, એટલે છોકરાઓ સવારે ઉઠી બેટ અને બોલ લઈ નીકળી પડે તો મોબાઈલથી બહાર નીકળી જાય, મોબાઈલથી બહાર નીકળી જાય. મેં જાહેર જીવનના પ્રતિનિધિ તરીકે મારી જાત સાથે સંવાદ કર્યો કે ભાઈ જાહેર જીવનના પ્રતિનિધિ તરીકે મારે બાકીના લોકો કરતા જુદું શું કરવાનું એમ. તો એમાં મને જે જવાબ મળે આ મળે. એમાં મેં મારી એક રાણીપની સ્કૂલમાં અશોકભાઈ હમણાં લાયન્સના સહયોગથી છોકરાઓની આંખોના
આમ થઈ જશે.
નંબર ચેક કરવા માટેનો એક કાર્યક્રમ રાખ્યો. કાર્યક્રમ કર્યો ત્યારે આખી સ્કૂલમાં એક છોકરો એવો હતો જેની આંખે ચશ્મા હતા, બાકી કોઈ ચશ્મા નહોતા. ચેકઅપ પૂરું થયું પછી તેર ટકા વિદ્યાર્થીઓ, સો એ તેર વિદ્યાર્થીઓ એવા નીકળ્યા કે જેને ચશ્મા હતા ને એને ખબર નહોતી. એટલે મેં નક્કી કર્યું કે મારા ઓગણીસ હજાર વિદ્યાર્થીઓ છે ટોટલ વિસ્તારની અંદર, તો લાયન્સ અને બાકીની સંસ્થાઓ દ્વારા આ દરેક દીકરા દીકરીઓની આંખોની ચકાસણી કરી કારણ કે એ તો ખબર નહીં પડતી, આમ તો આમ કરે ને આમ કરે ને ટીવી જુઓ ને એને ખબર નહીં પડતી મારી આંખ નબળી થતી જાય છે. અને લાંબા ગાળે એની આંખો એક કરતી વધારે નબળી થતી જાય. તો એટલે આવું મેં ગયા વર્ષે તો પુષ્ય નક્ષત્રની અંદર બારે બાર મહિના પુષ્ય નક્ષત્રની અંદર આપણા બધા જ વિદ્યાર્થીઓને મેં સુવર્ણપ્રાશન પીવડાયું અને સુવર્ણપ્રાશનના અંતર્ગત સ્કૂલ બોર્ડે સર્વે કર્યો કે જે વિદ્યાર્થીઓની ગેરહાજરી વધારે રહેતી હતી. હવે ગેરહાજરી રહેવાનું કારણ શું? તો માંદગી. તો એ જે ગેરહાજર રહેતા હતા વિદ્યાર્થીઓ, એની ગેરહાજરીનું પ્રમાણ ઘટ્યું. કેમ ઘટ્યું? તો સુવર્ણપ્રાશન પીવડાવવાથી એની રોગ પ્રતિકારક શક્તિ વધી, એની યાદશક્તિ વધી અને એનો ગ્રોથ છે ને એ ગ્રોથ પણ વધ્યો છે. એટલે સામાન્ય રીતે આ હિન્દુ સામ્રાજ્ય સેના દ્વારા પણ આવા જે સરસ મજાના કાર્યક્રમ રહી રહ્યા છે અહીંયા આ સ્પોર્ટ્સની અંદર, તો આપણે આવા નાના મોટા કાર્યક્રમો જ્યાં પણ મારી જરૂર હોય, સવાલ વ્યવસ્થાઓ ઊભી કરવાની છે, તો આપણે બધાએ સંયુક્ત રહી, મારે આગળ રહેવાનું, તમારે બધાએ પાછળ રહેવાનું, પણ આપણે બધાએ આ એક સરસ મજાનું કામ કરવાનું. પુનઃ મને અહીંયા બોલાયો અને આ volleyball tournament ખુલ્લી મૂકવાની તક આપી એ બદલ હું અશોકભાઈનો, સૌ આયોજકોનો હૃદયપૂર્વક આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
નમસ્કાર દર્શક મિત્રો, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે અને હું છું ચિત્ર ખત્રી આપની સાથે. દર્શક મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ સાબરમતી ખાતે સુભાષચંદ્ર બોઝ નાઇટ volleyball tournament. પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ હિન્દુ સામ્રાજ્ય સેના દ્વારા આ વર્ષે પણ નાઇટ વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે અને વધુ ડિટેલ માટે આપણે હિન્દુ સામ્રાજ્ય સેનાના પ્રમુખ અશોકભાઈ શર્મા સાથે સીધી જ વાત કરીશું. જી, આપનું સ્વાગત છે મીડિયા રેવોલ્યુશનમાં. શું છે આયોજન, શું કહેશો આપ આ બાબતે?
મેં જે પણ આપણે યુવા વર્ગ છે એમની અંદર એક ખેલકૂદની ભાવના પેદા થાય તો નેતાજી સુભાષચંદ્ર બોઝ, ત્રેવીસ જનવરી નેતાજી સુભાષચંદ્ર બોઝનું જન્મદિવસ થાય છે, તો એના ઉપલક્ષમાં આપણે આગળ પાછળ જે પણ શનિ રવિ આવતા હોય એ ટાઈમે આખા શહેરને ગુજરાતમાંથી પણ ટીમોને બોલાવીને એમના નામે નેતાજી સુભાષચંદ્ર બોઝ રાત્રિ વોલીબોલ ટુર્નામેન્ટના નામે દર વર્ષે આયોજન કરીએ છીએ, જેની અંદર પચીસ જેવી ટીમો એમાં ભાગ ભાગ લે છે ને એના વિસ્તારમાં પણ પ્રોત્સાહન મળે ને શહેરમાં પ્રોત્સાહન મળે ને લોકોની અંદર ને યુવાનોની અંદર ખેલકૂદની ભાવના થાય. જેમ અમારું સૂત્ર છે, ખેલેંગે હમ તો જીતેગા ભારત, એટલે આપણા અંદર ખેલની ભાવના થાય અને આપણે મેદાન પર ઉતરીએ એટલે એક સશક્ત યુવા પેદા થાય, એક સંગઠિત યુવા પેદા થાય, જેના દ્વારા એનો પોતાનો તો વિકાસ થાય પણ એના દ્વારા સમાજનો, દેશ પણનો વિકાસ થાય ને દેશને એક મજબૂત યુવા, એક ખેલાડી યુવા, ખેલદિલીપૂર્વક ખેલવાવાળો યુવા એને દેશને એક નાગરિક તરીકે મળે એવી અમારી ભાવના છે.
જી, અને આ ટુર્નામેન્ટ છે કેટલા દિવસ રમાવાનું છે અને કેટલી ટીમો ક્યાં ક્યાંથી અહીંયા રમવા માટે આવી છે?
આમાં શહેરમાંથી અને અમુક રાજકોટ છે, જામનગર છે, એવી પાંચ છ બહારની પણ ટીમો, એટલે પચીસ ટીમો, દાહોદ છે, એ પચીસ ટીમો અહીંયા રમવાની છે. ને આજે શનિવારે અને રવિવારે બે દિવસ ચાલવાનું છે. આજે બધી ટીમો રમશે, એમાંથી સેમિફાઇનલ ને ફાઇનલમાં આપણે કાલે એનું આયોજન છે, તો કાલે સેમિફાઇનલ ફાઇનલનું આયોજન કરીને જે ફાઇનલ છે એમના માટે ટ્રોફી અને નગદ પુરસ્કારનું પણ આપણે આયોજન કરવામાં આવ્યું છે.
જી, અને આ આખા ટુર્નામેન્ટમાં કોઈ ખાસ ડેલિગેટ્સને બોલાવવામાં આવ્યા છે આપના દ્વારા?
આપણે અહીંયા જેમ કે અત્યારે આપણા વિસ્તારના ધારાસભ્ય હર્ષદભાઈ પટેલે એમનું આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું છે, ખેલની શરૂઆત કરાઈ છે. એવી રીતે વિસ્તારના શહેરના બીજા પણ ધારાસભ્યો પોતાના સમય અનુસાર બંને દિવસમાં અહીંયા લગભગ પાંચથી સાત ધારાસભ્ય આવશે, બીજા કોર્પોરેશનના કોર્પોરેટરો, અધિકારીઓ, એ રીતે અમુક જે જે ખેલના નેશનલ લેવલના ખેલાડીઓ છે, નિવૃત્ત ખેલાડીઓ છે ને અત્યારે પણ રમી રહ્યા છે એવા પણ ખેલાડીઓ પણ એની અંદર આવીને માર્ગદર્શન આપશે અને ભાગ લેશે.
જી, ધન્યવાદ, ખૂબ અભિનંદન આપને. તો દર્શક મિત્રો, આ હતા હિન્દુ સામ્રાજ્ય સેનાના પ્રમુખ અશોકભાઈ દીનદયાલ શર્મા. આ જ પ્રકારના લોકલ અને અમદાવાદના અપડેટ જાણવા માટે Media Revolution સબસ્ક્રાઇબ કરો. આ જ રીતે ફરી એકવાર નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી મને મારા સાથી જય દેવને રજા આપશો. નમસ્કાર.